તો મિત્રો, અત્યાર સુધી તો ઘણા બધા વિડીયોઝ આપણે બનાવ્યા છે અને ઘણા બધા મંદિર પણ બતાવ્યા છે, પણ આજના મંદિરની જે વાત તમને કરાવવાનો છું, આ મંદિર તમે બધાએ જોયેલું છે અને બધાને જ ખબર છે આ મંદિર વિશે. તો હું તમને આગળ બતાવું છું અને ફિલ્મની વાત પણ કરવાનો છું.
નમસ્કાર મિત્રો, હું છું આપણે ચાવડા. અત્યારે આપણે વાત કરીએ છીએ ગુજરાતના સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોરનું ધમાકેદાર ફિલ્મ પ્રેમી ઝુકયા નહીં ને ઝુકશે નહીં. જો કે બધાએ ફિલ્મ જોયું છે અને એની વાત કરવાનો છું તો એમાં એક સોંગ છે, સોંગનું સીન અહીંયા શૂટ કરવામાં આવ્યું છે. લોકેશન તમને હું લાસ્ટમાં કહી દેવાનો છું. તો કે એનું એક જ સોંગ કદાચ અહીંયા બન્યું છે, પણ બીજા કદાચ ફિલ્મો બન્યા છે આપણને ખબર નથી, પણ કદાચ વિરમભાઈને ખબર છે તો વિરમભાઈને આપણે પૂછીએ. વિરમભાઈ, કયું ફિલ્મનું શૂટિંગ અહીંયા થયું હતું?
તો આ જગ્યા ઉપર પ્રેમી ઝુકયા નથી ઝુકશે નહીં તે ફિલ્મનું એક સોંગનું શૂટિંગ થયું હતું. પેલું સોંગ હતું તું હસતી હું હસતો, તે સોંગનું શૂટિંગ આ જગ્યા પર થયું હતું.
બરાબર.
અને એક સીઆઈડીનું શૂટિંગ પણ થયું હતું આ જગ્યા ઉપર.
હમ
પછી એક સિરિયલ હતી અનુપમા, તેનું પણ શૂટિંગ આ જગ્યા પર થયું ઘણા ટાઈમ પહેલાં.
બરાબર
તો અત્યારે ત્રણની આપણને ખબર છે, બાકી બીજી ખબર નથી.
બરાબર. તો મિત્રો, પ્રેમી ઝુક્યા નહીં ઝુકશે નહીં એનું જે સીન અહીંયા શૂટ થયું છે એની આપણે વાત કરવાની છે અત્યારે. જો કે સીઆઈડીનું સીન તો કદાચ એમની ચેનલ પર અપલોડ થયેલું છે, તમે જોઈ લેજો. અને આનો વીડિયો પણ કદાચ મેં રીલ્સ બનાવી હતી, આપણે બનાવી હતી પહેલાં, તો અત્યારે બતાવું તમને ત્યાં જઈને, લોકેશન તમને લાસ્ટમાં કહી દેવાનું છે.
હા.
તો મિત્રો, આપણે મેન લોકેશન પર પહોંચી ગયા છીએ અને અહીંયાથી તમને બતાવું છું. જો કે લોકેશન તો તમને બધાએ જોયેલું છે અને ટોટલી બધાને મિત્રોને ખબર હશે કે આ લોકેશન વિશે, કારણ કે તમે જોશો ત્યાંથી તમને ખબર પડી ગઈ છે કે ક્યાંનું આ સીન છે. તો લોકેશન કહેવાની જરૂર કદાચ નથી પડતી, કારણ કે બધાને જ ખબર છે. તો સ્ક્રીનશોટ તમે અહીંયાથી જોશો તો એમાં વિક્રમભાઈ ઠાકોરનું એક સોંગ હતું પ્રેમી ઝુક્યા નહીં ઝુકશે નહીં, એનું સીન અહીંયા શૂટ કરવામાં આવ્યું છે. તમે સ્ક્રીનશોટ અહીંયાથી મેચ કરી શકો છો. તો આ છે મોઢેરાનું સૂર્ય મંદિર અને સૂર્ય મંદિર આગળ એ ફિલ્મનું શૂટિંગ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બીજા પણ ઘણા બધા ફિલ્મો બન્યા છે, પણ અત્યારે મને ખબર નથી એટલા માટે, બાકી આનું મને ખબર છે એટલે મેં તમને બતાવું છું. તો બીજા બે ત્રણ સ્ક્રીનશોટ છે, તમને પરફેક્ટ મેચ કરાવવાનો છું. તો આ સીનમાં તમને પાછળનું મંદિર અને નીચેનું જે છે બધું એ બધું તમને અહીંયાથી જોવા મળે છે. બાકી ડિઝાઇન તમે અહીંયાથી જોઈ શકો છો. તો જબરજસ્ત લોકેશન છે અને ઘણા મિત્રો આ જગ્યા પર આવી પણ ગયા છે. તો આ એ મંદિર છે. બે બે ત્રણ સ્ક્રીનશોટ છે જે આજુબાજુથી લેવામાં આવ્યા છે, તમને બતાવવાનો છું. બાકી તમે લોકેશન જોઈ શકો છો. અને આ મોઢેરાનું સૂર્ય મંદિર છે જે ઘણા બધા વિડીયોઝમાં તમે જોયું હશે અને તમને ખબર પણ હશે કદાચ કે આ જગ્યા પર ફિલ્મના શૂટિંગ થયા છે, એટલા માટે આ વિડીયો લઈને હું આવ્યો છું. પાછળ તમે મંદિર પણ જોઈ શકો છો. તો અહીંયાથી બીજી સાઈડ પર જઈને તમને બતાવું તો અહીંયાથી આ રીતનું સીન તમને જોવા મળે છે અને નીચે છે જે વાવ જેવું છે એ બનાવેલું અહીંયાથી છે. પાછળ મંદિર તમને જોવા મળે છે અને આ છે એનો આખો વ્યૂ તમે અહીંયાથી જોઈ શકો છો. તો મિત્રો, જેમ બને એમ ઓછા ટાઈમમાં વિડીયોઝ તમને બતાવવાનો ટ્રાય હું કરું છું, કારણ કે લોંગ વિડીયો વધારે લોંગ કરવાથી કંઈ મતલબ હોતો નથી એટલા માટે, કારણ કે જે આપણું કામ હોય છે એટલું તમને બતાવું છું અને વધારાનું નથી બતાવતો, કારણ કે આપણું કામ છે સ્ક્રીનશોટ મેચ કરવાનું એટલા માટે. તો અહીંયાથી તમને એક સ્ક્રીનશોટમાં તમને અહીંયાથી સીન જોવા મળે છે. પાછળ તમને મંદિર પણ આ રીતનું જોવા મળે છે. તમે સ્ક્રીનશોટ તમને મેચ કરાવો પણ અહીંયાથી આ રીતનું સીન જોવા મળે છે કે સ્ક્રીનશોટમાં થોડુંક ડિફિકલ્ટી પડી રહી છે એટલા માટે તો સીન નીચેથી લેવામાં આવ્યું છે અને આ રીતનું તમને જોવા મળે છે. જો ત્યાં નીચેથી સીન લેવામાં આવે છે, એમાં જ્યાં ઝાડવું છે ઝાડવું ત્યારે નહોતું અને આ રીતનું સીન બતાવવામાં આવે છે. તમને પાછળ પેલું મંદિર પણ જોવા મળે છે. તો થોડો નીચે જઈને તમને બતાવું તો તમને વધારે ખબર પડવાની છે. જો કે અહીંયાથી તમે જોશો, હું નીચે છું, જ્યારે ફિલ્મનું શૂટિંગ થયું ત્યારે ઊંચી એંગલથી સીન લેવામાં આવ્યું છે એટલા માટે. બાકી અહીંયાથી આવું ઘણું ઊંચું છે અને અહીંયાથી આ રીતનું સીન જોવા મળે છે. તો આગળની જે આ ડિઝાઇન છે ને એ ડિઝાઇન તમે મેચ કરી શકો છો. જો કે આ ઝાડ નથી, ઝાડ ત્યારે નહોતું એટલા માટે એ એંગલ સેટ થઈ હતી. આ રીતની સીન બતાવવામાં આવે છે. જુઓ તો પાછળના જે બે મિનાર છે એ જોવા મળે છે, પાછળનું મંદિર જોવા મળે છે અને આની જે ડિઝાઇન છે એ પણ તમે અહીંયા પર પરફેક્ટ મેચ કરી શકો છો અને આ રીતનું સીન તમને જોવા મળે છે. તો આ છે સૂર્ય મંદિર જે મોઢેરાનું છે અને ઘણા મિત્રો પછી કમેન્ટ કરશે ક્યાંનું આ સીન છે. જો કે આપણે ફેસબુક પર જે રીલ્સ અપલોડ થાય છે એમાં લોકેશન કીધેલું હોય છે, પણ છતાં પણ ઘણા મિત્રો કમેન્ટ કરે છે, કારણ કે ખબર નહીં શું પ્રોબ્લેમ હોય છે. સ્ક્રીન પર જોવાનું રાખે તો કદાચ લોકેશન પૂછવાની જરૂર ના પડે એવું બની શકે છે. પણ આ રીતનું સીન તમને જોવા મળે છે, તમે પાછળ જોઈ શકો છો. જો કે લાંબો વિડીયો કરતો હોય ટૂંકમાં જ બતાવવાની વાત કરું છું. તો મિત્રો આ જગ્યા પર બીજી પણ કદાચ ફિલ્મો બની છે પણ આપણને ખબર નથી, એટલા માટે તમે કમેન્ટ કરજો. જો બની શકે તો આપણે વિડીયો પછી લાવવાની કોશિશ કરીશું. ત્યારે આપણે સામે હતા અને સામેથી આપણે આ બાજુ આવી ગયા છે અને આપણે આ સાઈડ જવાનું છે. જો કે સીન પેલી સાઈડથી લેવામાં આવ્યું છે, તો એ જોઈ શકો છો લોકેશન બાકી બેસ્ટ છે. અને બીજી કોઈ ફિલ્મ હોય તો મને કહેજો, તો આપણે પછી વિડીયો બનાવીશું આ જગ્યા પર. બાકી તમે જોઈ શકો છો પેલી સાઈડનું જે સીન છે તમને બતાવવાનું છું પેલી સાઈડ જઈને. તો મિત્રો અહીંયાથી તમે હું તમને બતાવું તો જે મેન મંદિર છે એ આ છે, એટલે કે આગળનું સાઈડ છે અને જે એની પાછળ જે મંદિર છે એ મેન છે. તમને બતાવું પાછળની સાઈડ પર જે છે અંદરથી આવવાનું મેન અહીંયાથી આવવાનું હતું ને આ પાછળ બીજું મંદિર છે, તો આ એ મેન મંદિર છે જે સૂર્ય મંદિર તરીકે ઓળખાય છે, તો એ આ છે. અને તમે જોઈ શકો છો અહીંયાથી આપણે પેલી સાઈડ જઈને તમને એક બે સ્ક્રીનશોટ છે તમને મેચ કરાવવાનો છું. જો કે આ વિડીયોઝ તો આપણે ઘણા ટાઈમ પહેલાં શૂટ કર્યો હતો પણ અપલોડ નહોતો કર્યો. તો ઘણા બધા વિડીયોઝ એવા પણ અત્યારે સુધી છે આપણી જોડે કે ઘણા બધા પહેલાંના શૂટ કરેલા છે જે હજુ અપલોડ નથી કર્યા, તો એ વિડીયો હવે આવવાના છે. અને તમે જોઈ શકો છો. તો એક સ્ક્રીનશોટ તમને પરફેક્ટ મેચ કરાવું તો અને અહીંયાથી તમે જોશો તો આ બે મંદિર દેખાય છે, પાછળ જે મહાદેવનું મંદિર છે ને એ પણ અહીંયાથી દેખાય છે. હું તો સ્ક્રીનશોટમાં મેચ કરાવું તમને તો પરફેક્ટ આ જગ્યા પરથી આવશે, એટલે કે અહીંયાથી આવશે. અહીંયાથી સીન લીધું છે, એમાં પાછળનું મંદિર તમને જોવા મળે છે અને આ બે મંદિર છે એ પણ તમે અહીંયાથી પરફેક્ટ મેચ કરી શકો છો. પાછળનું જે સીન છે એ તમે જોઈ શકો છો. તો આ એ લોકેશન છે જ્યાં પ્રેમી ઝુક્યા નહીં ને ઝુકશે નહીં ફિલ્મનું જે સોંગ હતું તું હસતો મલકાતો એવું કંઈક એ સોંગ હતું, એ સોંગનું સીન અહીંયા શૂટ કરવામાં આવ્યું છે.
અહીંયાથી બીજો એક સ્ક્રીનશોટ તમને મેચ કરાવું તો જે મંદિરથી બહાર નીકળવાનો એક સ્ક્રીનશોટ છે તમને મેચ કરાવું છું. જો કે સામેથી સીન લેવામાં આવ્યું છે, તો એ સીન અહીંયાથી લેવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. તો આ જગ્યા પરથી સીન લેવામાં આવે છે. પાછળનું જે મંદિર છે એ તમને અહીંયાથી જોવા મળે છે. આ જે સીડી છે, આ સીડી આગળ લોકો આવીને બેસતા હોય છે, ત્યારે તમને આ બેકગ્રાઉન્ડ જોવા મળે છે. તો આ એ લોકેશન છે, બાકી બેસ્ટ લોકેશન છે, તમે આ જગ્યા પર આવી શકો છો. તો મિત્રો, લોકેશન તો મેં ઘણી બધી વાર કહી દીધું છે તમને આ જ વિડીયોમાં, પણ પછી એકવાર કહી દઉં તો આ છે મોઢેરાનું સૂર્ય મંદિર છે. આ જગ્યા પર તમે આવી શકો છો. તો આ એ લોકેશન હતું અને પ્રેમી ઝુક્યા નહીં ઝુકશે નહીં ફિલ્મનું શૂટિંગ આ જગ્યા પર થયું હતું, જે તમે વિડીયોમાં મેં તમને બતાવ્યું છે. બાકી જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને જો ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફેસબુકને ફોલો કરતા જજો. તો મિત્રો, જે ફિલ્મના સ્ક્રીનશોટ હતા એ મેં તમને મેચ બધા કરાવી દીધા છે અને હવે સ્ક્રીનશોટ આપણી પાસે કંઈ છે નહીં, પણ અહીંયા જે સેવ તમને મંદિર એકવાર તમને બતાવી દઉં, કારણ કે અહીંયા આવશો તો તમને બતાવી દઉં આખું મંદિર. તો તમે અહીંયાથી બહારની સાઈડ પર જશો તો તમને સરસ મજાની આ વાવ કહેવાય કે શું કહેવાય મને ખબર નથી, પણ બહારની સાઈડે બનાવેલું છે. અને તો આનો જો પ્રોપર વિડીયો તમારે જોવો હોય, એટલે કે એને ટોટલ ઇતિહાસ તમને જાણવો હોય તો તમે બીજી ચેનલ પર જઈ શકો છો. એટલે કે ખજૂરભાઈના વિડીયોઝ છે, ઘણા બધા બીજા મિત્રો છે એમના વિડીયોઝ છે જ્યાં એનો ઇતિહાસ આખો આપેલો છે, એ વિડીયો પર તમે જઈ શકો છો. કારણ કે મારું કામ છે લોકેશન બતાવવાનું એટલા માટે, અને એમના વિડીયો પર તમને ટોટલ એક ઇતિહાસ જાણવાનો મળી જાય છે. બાકી તમે જે આ કોતર કામ કરેલું છે તમે જોઈ શકો છો, એક એક પોઈન્ટ આમાં ડિઝાઇન કરેલો છે, તમે જોઈ શકો છો. અને આ છે આગળનું મંદિર અને પાછળનું સાઈડનું જે મંદિર છે એ મેં તમને પહેલાં બતાવી દીધું છે. તો મિત્રો, બેસ્ટ છે આ લોકેશન અને કોતરકામનું કંઈક અલગ જ પ્રકારનું છે. આ જે પાછળનું છે તમે અત્યારે બંધ છે અને બાકી તમે જોઈ શકો છો.